આ દૂધ એડ કરવામાં આવે છે. આ હા હા, આ માનો પ્રસાદ બને છે. આ દૂધ એડ કરવામાં આવે છે. આ હા હા, આ માનો પ્રસાદ બને છે. હજારો ભાવિક ભક્તો માટે ભાઈ અહીંયા રોજ માટે લાઈવ દેશી ઘીમાં મગ માજૂમ બનાવવામાં આવે છે. અને આ કેમ્પની ખાસિયત છે, તમામ કેમ્પમાં આ પ્રસાદ તમને ક્યાંય જોવા નહીં પડે, ફક્ત યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા બનાવવામાં આવે છે. અને આમાં લાઈવ દેશી દૂધ, ઘી અને સતત ઉકાળી અને મગ માજૂમ તૈયાર થાય છે. ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ, જય અંબે. હું આવ્યો છું મિત્રો માં અંબાની પદયાત્રામાં. આપણે આવી ગયા છીએ અત્યારે ખેરાલુથી આગળ તારંગા બસ સ્ટેન્ડની સામે, જ્યાં યુવા ક્ષત્રિય સેના પરિવાર દ્વારા સરસ મજાનો કેમ્પ કરવામાં આવે છે. તો આપણે એમના પરિવારને મળશું અને બધી ચર્ચા કરશું, પ્રસાદમાં શું હોય છે, કેટલા લોકો આવે છે, આ બધી વ્યવસ્થા આપણે જોશું. તો આપણે એમને મળીએ. પહેલા તો બધા વાલા મિત્રોને જય અંબે, જય ભવાની.
જય અંબે, જય ભવાની.
હવે પહેલા તો તમારો પરિચય આપો અમારા દર્શકોને.
યુવા ક્ષત્રિય સેના ગુજરાત પ્રદેશ મહામંત્રી ભાનુસિંહ જસવંતસિંહ ચૌહાણ અને યુવા ક્ષત્રિય સેના ગુજરાત વતીથી છેલ્લા સતત ચૌદ વર્ષથી અમે સેવા કેમ્પ કરી રહ્યા છીએ.
બરાબર છે. હવે સતત ચૌદ વર્ષથી કરો છો, પણ તમારે અહીંયા એક ખાસિયત છે કે ભાઈ મગ માજુમ, તો થોડી મગ માજુમ વિશે અમારા દર્શકોને માહિતી આપો.
મગ માજૂમ એટલે અમે યુવા ક્ષત્રિય સેના ગુજરાત વતીથી મગ માજૂમ સાથે સાથે મેડિકલ સેવા કેમ્પ, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા અને શુદ્ધ ઘીમાં મગ માજૂમ બનાવીએ છીએ અમે અને ડ્રાયફ્રૂટથી ભરપૂર મગ માજૂમ પદયાત્રીઓને સેવામાં આપીએ છીએ અને રોજના પચીસથી ત્રીસ હજાર પદયાત્રીઓ અમારા મગ માજૂમના લાભ લે છે.
શું વાત છે! તો તો આપણે પાંચ દિવસનો કેમ્પ હોય અહીંયા કે ચાર દિવસ?
ચારથી પાંચ દિવસ એમ.
ચાર થી પાંચ દિવસમાં તો તો લાખથી સવા લાખ લોકો કે વધારે લોકો વિઝિટ કર મુલાકાત લેતા હશે અને પ્રસાદનો આનંદ લેતા હશે.
હા, વધારે લોકો લે. હા હા, આનંદ લે.
મિત્રો, લાખથી સવા લાખ લોકો છેલ્લા ચાર થી પાંચ દિવસમાં મગ માજુમનો પ્રસાદ લેશે. મગ માજુમ એવી વેરાયટી છે કે જે પદયાત્રિકો ચાલીને જતા હોય એમને હેલ્થ માટે પણ સારી. આ લોકો દેશી ઘીમાં દેશી ડ્રાયફ્રૂટ નાખી અને શુદ્ધતા સાથે બનાવવામાં આવે છે. અને હું તમને એટલું કહું કે ambajiથી લઈ અમદાવાદ સુધી આખા તમામ કેમ્પની અંદર આ એક એવો પ્રસાદ છે જે માત્ર યુવા સેના પરિવાર દ્વારા બનાવવામાં આવે છે, યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા બનાવવામાં આવે છે. તો પહેલા તો તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન, તમે બધા આવી સરસ મજાની સેવા આપો છો. બીજું અમારા દર્શકોને એ જણાવો કે આજે અમારા rajkot થી માં અંબા ખોડિયારનો સરસ મજાનો રથ આપણે ત્યાં આવેલો છે, તો મિત્રો તમે એ પણ દર્શન કરી શકશો ઘરે બેઠા, તો એના વિશે થોડી માહિતી આપો.
rajkot થી પદયાત્રાથી ચાલતા આવતા માં ખોડિયાર માતાજીના સેવકો જે સંઘ લઈને આવે છે તે અમારા ત્યાં રોકાય છે અને બપોરનું ભોજન અહીંયા લે છે. અમારા ત્યાં મારી ગણતરી મુજબ વચ્ચે કોઈ બીજા કેમ્પમાં કે એવું ભોજન નથી લેતા, પણ મા અંબાની કૃપાથી આજે અમારા ત્યાં ભોજન લે છે. અને અભિજીતસિંહ બારડના અધ્યક્ષસ્થાનમાં જે યુવા ક્ષત્રિય સેના ગુજરાત દ્વારા જે અમે સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ અને અમારા સમગ્ર પ્રદેશ, જિલ્લા, તાલુકાના હોદ્દેદારો અને કર્મઠ સૈનિકો દ્વારા એમના તનતોડ મહેનતથી આ સેવા કેમ્પને અમે ઉજળો બનાવીએ છીએ.
બીજું મેં જોયું તમારે ગુજરાતમાં જે આપણે સેવા કેમ્પો થાય છે એમાં ambaji padyatra દરમિયાન કેટલા કેમ્પ હોય છે? મારા ખ્યાલથી પાંચ થી છ કેમ્પ તમારા,
સંગઠન વતીથી છ કેમ્પો યુવા ક્ષત્રિય સેના ગુજરાતના બેનર તળે કે પ્રદેશ લેવલનો એ તારંગા થાય છે, પછી વિસનગર, સિદ્ધપુર, હિંમતનગર, વિજાપુર અને પીપળજ, કઠલાલ, ખેડા જિલ્લાની અંદર હા છ કેમ્પ થાય.
છ કેમ્પ થાય છે. મિત્રો બહુ મોટો પરિવાર છે અને તમે આ વિડીયોને હું એટલું કહીશ કે ઘરે બેઠા પુણ્યનું ભાથું મેળવો, મિનિમમ ત્રણ લોકોને શેર કરો અને જય અંબે લખવાનું ભૂલતા નહીં. આપણે બધા મિત્રો માતાજીની જય જયકાર બોલાવી દેશું. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલો અંબે માત કી જય,
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, માત કી જય.
બાપા સીતારામ. શેનું શાક છે?
આ વાલનું શાક છે, વાલ
વાલનું શાક છે એમને, પૌષ્ટિક ખોરાક.
પૌષ્ટિક ખોરાક.
વાહ ભાઈ વાહ. અને આજે કેટલા માણસોની રસોઈ હશે?
આજે માણસોની તો ગણવા જઈએ તો હજારથી પંદરસો માણસો.
બરાબર, વાહ ભાઈ વાહ. અને મગ માજૂમ તો ચાલુ જ હોય બધા માટે.
મગ માજમ ચાલુ છે આપણે.
આ દૂધ એડ કરવામાં આવે છે. આ હા હા, આ માનો પ્રસાદ બને છે હજારો ભાવિક ભક્તો માટે. ભાઈ અહીંયા રોજ માટે લાઈવ દેશી ઘીમાં મગ માજૂમ બનાવવામાં આવે છે. અને આ કેમ્પની ખાસિયત છે, તમામ કેમ્પમાં આ પ્રસાદ તમને ક્યાંય જોવા નહીં પડે, ફક્ત યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા બનાવવામાં આવે છે. અને આમાં લાઈવ દેશી દૂધ, ઘી અને સતત ઉકાળી અને મગ માજૂમ તૈયાર થાય છે. આ
આ બટાકા ભાવલી બટા વટાણા બટાકા રસાવાળું મિક્સ.
વટાણા બટકા રસાવાળું હો મિત્રો, આમ જોવો તમે મોજ આવી જાય.
હા,
આ માનો પ્રસાદ છે, આમાં કાંઈ ન ઘટે વાલા, બરોબર ને? અને આ બધા સ્વયંસેવકો સેવા આપે છે.
સુંદર ખેંચજે.
આ ગરમા ગરમ દાળ, તુવેર દાળ.
દાળ ગરમા ગરમ દાળ, તુવેર દાળ ગુજરાતી ખાટી મીઠી.
વાહ ભાઈ વાહ, ગુજરાતી ખાટી મીઠી. હા. ડ્રાય ફ્રૂટથી લબાલબ દેશી ઘીમાં બનાવવામાં આવતો મગ માજુમ ભાઈ લાખો પદયાત્રિકોને ભાઈ મા અંબાનો પ્રસાદ, જે અમદાવાદથી લઈને ambaji સુધી ફક્ત ગુજરાત પરિવાર, જે ગુજરાત યુવા સેના ક્ષત્રિય પરિવાર દ્વારા બનાવવામાં આવતો મગ માજુમ છે, જે છેલ્લા ઘણા વર્ષોથી માઈ ભક્તોને પ્રેમથી જમાડે છે. તો આ વિડીયો અહીંયા પૂરો કરી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય અંબે, બાપા સીતારામ.